પાકિસ્તાને હિન્દુઓનું પવિત્ર યાત્રાધામ એવા દ્વારકા પર કર્યો હુમલો, પછી જુઓ શું થયું. મિત્રો, ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવ વધી રહ્યો છે. પહલગામ આતંકવાદી હુમલા પછી ભારતની જવાબી લશ્કરી કાર્યવાહી અને ઓપરેશન સિંદૂરે પાકિસ્તાનને હચમચાવી નાખ્યું છે. આવું હોવા છતાં તે પોતાના કાર્યોથી અટકતો નથી. આવી સ્થિતિમાં ભારતીય સેના પાકિસ્તાનના હુમલાઓને નિષ્ફળ બનાવવાનું ચાલુ રાખી રહ્યો છે. હવે ભારત માત્ર લશ્કરી કાર્યવાહી દ્વારા જ નહીં, પરંતુ આર્થિક મોરચે પણ પાકિસ્તાનને ઘેરવાની તૈયારી કરી રહ્યું છે. ભારતીય નૌકાદળના લડાકુ વિમાનોએ કરાચી બંદરને ભારે નુકસાન પહોંચાડ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સિવાય ભારતીય નૌકાદળે જખૌ અને ઓખા વચ્ચેના આઈએમબીએલથી પાકિસ્તાનના ઘણા વિસ્તારોમાં પણ હુમલો કર્યો છે. આ હુમલાઓથી પાકિસ્તાન સંપૂર્ણપણે બરબાદ થઈ ગયું છે. નૌકાદળની આ કાર્યવાહીથી પાકિસ્તાન નૌકાદળ સંપૂર્ણપણે બરબાદ થઈ ગયું છે. ત્યારે મિત્રો, આજે આપણે એવી ઘટના વિશે વાત કરીશું જ્યારે પાકિસ્તાને ગુજરાતના પવિત્ર યાત્રાધામ દ્વારકા પર હુમલો કર્યો હતો. જી હા મિત્રો, તમે સાચું સાંભળ્યું. દુશ્મનના રડાર ધ્વસ્ત કરવા દ્વારકા પર બંદૂકોની ઘમાસાટ થયો હતો. પછી જે થયું જોઈને પાકિસ્તાની પણ ધ્રુજવા લાગ્યા હતા. મિત્રો, શું છે પૂરેપૂરી ઘટના, ચાલો આપણે વિસ્તારથી જાણીએ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જય દ્વારકાધીશ લખીને નીચે કમેન્ટ જરૂર કરજો. મિત્રો, વાત છે વર્ષ ઓગણીસો પાસઠની. ભારત અને પાકિસ્તાન વચ્ચે ચાલી રહ્યું હતું ભયાનક યુદ્ધ. મુખ્ય મુદ્દો હતો કાશ્મીર. આજથી લગભગ સાઠ વર્ષ પહેલાં સાત સપ્ટેમ્બર ઓગણીસો પાસઠની રાતે પાકિસ્તાની નૌકાદળે એક ગુપ્ત મિશન શરૂ કર્યું હતું. આ મિશનનું નામ હતું ઓપરેશન દ્વારકા. રાત્રે લગભગ નવ વાગ્યે પાકિસ્તાની યુદ્ધ જહાજો ભારતના દ્વારકા શહેર નજીક આવી પહોંચ્યા હતા. તેઓએ તોફાની ધમાકાઓ સાથે શહેર પર શેલિંગ કર્યું, એટલે કે ભારે બંદૂકોથી ગોળીબાર કરાયો હતો. પાકિસ્તાનનું લક્ષ્ય શું હતું? મિત્રો, તેમનું માનવું હતું કે દ્વારકામાં ભારતીય નૌકાદળનું એક રડાર સ્ટેશન હતું, જેને નષ્ટ કરવાનો ઉદ્દેશ્ય હતો. તેમનું માનવું હતું કે એ રડાર સેના માટે મહત્વનું છે અને તેની સાથે મુંબઈનું દરિયાઈ સંચાલન જોડેલું છે. મિત્રો, હવે તમારા મનમાં સવાલ થતો હશે કે શું દુશ્મનના હુમલાથી પવિત્ર યાત્રાધામ દ્વારકાધીશ મંદિરને નુકસાન થયું હતું? ત્યારે જવાબ છે નહીં. મિત્રો, ભગવાન શ્રી કૃષ્ણના અદ્ભુત આશીર્વાદ હતા કે મંદિરને કશું જ થયું ન હતું. શહેરના કેટલાક વિસ્તારોમાં નાના મોટા નુકસાન થયા હતા, પરંતુ મંદિરનો વાળ પણ વાંકો થયો ન હતો અને આજે વર્ષો પછી પણ એ જ શાનથી ઊભું છે.
પાકિસ્તાનનો હુમલો મોટા પાયે સફળ રહ્યો હતો. આ ઘટનાએ ભારતને નૌકાદળ વધારે મજબૂત કરવાની પ્રેરણા આપી હતી. આ દિવસ પછી ભારતીય નૌકાદળે વિશ્વના શ્રેષ્ઠ નૌકાદળોમાં સ્થાન મેળવવા માટે મોટા પગલાં લીધા હતા. મિત્રો, ભગવાન દ્વારકાધીશનું મંદિર આજે પણ તત્સમયની જેમ અખંડ છે. એ શાંતિ, આસ્થા અને શક્તિનું પ્રતીક છે. આ ઇતિહાસ આપણને શીખવે છે કે દુશ્મન કેટલો પણ દમદાર હોય, જ્યારે ન્યાય અને શ્રદ્ધા સાથે આપણે ઊભા રહીએ ત્યારે કોઈ પણ આપણને હરાવી શકતું નથી. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને આવી ઐતિહાસિક વાતો માટે ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને જય દ્વારકાધીશ જરૂર લખજો. ધન્યવાદ.